જો કાળો માણસ ઉદાસ થઈ જાય તો તેને શું કહીશું? આનો જવાબ થશે ઇમોશનલ બ્લેકમેલ. રાણી અગર કોઈનો દરવાજો ખટખટાવે તો તેને શું કહીશું? આનો જવાબ થશે નોકરાણી. હાથી જો પાણીમાં જતો રહે તો બહાર કેવી રીતે આવશે? વિચારો જરા. આનો જવાબ થશે પલળીને. આંધળો જો પાણી માંગશે તો કેવી રીતે માંગશે? આનો જવાબ થશે આંધળો છે, ગુંગો થોડી છે. એવી કઈ માં છે જે કંઈક વાગે તો વધારે યાદ આવે છે? આનો જવાબ થશે ઉઈમા. એવું કયું વૃક્ષ છે જ્યાં લોકોની ભીડ જામેલી રહે છે? આનો જવાબ થશે પીપળાનું વૃક્ષ. એવું કયું ફળ છે જેને અંતરિક્ષ યાત્રી ચંદ્ર પર જવા માટે ખાય છે? આનો જવાબ થશે જામુન. સોશિયલ ડિસ્ટન્સિંગને હિન્દીમાં શું કહીશું? વિચારો જરા.
આનો જવાબ થશે તંદૂરી. જો છોકરી દિવસમાં ફક્ત એક જ વખત ચા પીવે તો તેને શું કહીશું? આનો જવાબ થશે જસ્ટ વન ટી. જો દૂધ હળદર વગર પીવામાં આવે તો શું થશે? આનો જવાબ છે અનહેલ્ધી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.